તીર્થનગરી દ્વારકામાં અનેકો મંદિર આવેલા હોય છે, તેમજ અનેક વૈષ્ણવો છે તેમના ઘરે ઠાકોરજીની સ્થાપના કરતા હોય છે. તેવા જ એક વૈષ્ણવ રાઘવભાઈ ઉપાધ્યાય આપણી સાથે જોડાયા છે કે જેમને શ્રીજીનો છે તે 10મો પાટોત્સવ આજે ઉજવી રહ્યા છે. આપણે તેમની પાસેથી માહિતી લેશું. રાઘવભાઈ, ખાસ તો આપના શ્રીજીનો આજે 10મો પાટોત્સવ, તો આજના ક્રમ શું રહ્યો, તેમજ રાત્રિ દરમિયાન આપનો ભજન સંધ્યાનો પણ પ્રોગ્રામ પૂર્ણ થઈ ગયો, તો શું કહેશો?
ખાસ કરીને દેવભૂમિ ન્યૂઝના સર્વ દર્શક મિત્રોને મારા એટલે કે રાઘવ ઉપાધ્યાયના જય દ્વારકાધીશ. ખાસ કરીને હું આપને જણાવું તો જે મારા ગૃહે એટલે કે મારા ઘરે જે શ્રીજીની સ્વરૂપની જે સેવા બિરાજિત છે તે પૈકી શ્રીજી નવનીત પ્રિયાજી તેમજ દ્વારકાધીશજીની સેવા છે તે મમ ગૃહે બિરાજે છે. ખાસ કરીને જે પાટોત્સવ જે અનેકો મંદિરોની અંદર મનાવાતા હોય છે, પરંતુ જે મારા જે ઘરે જે ઠાકોરજી બિરાજિત છે તેમનો આજે 10મો પાટોત્સવ છે તે ઉજવાઈ ગયો. ખાસ કરીને તે અંતર્ગત હું સર્વે વૈષ્ણવોને જણાવવા માગું કે શ્રીજી જ્યારે મારા ગૃહે 10 વર્ષ પહેલાં ભાદરવા શુક્લ પક્ષની એકાદશીના દિવસે પધાર્યા ત્યારે તેમનો પાટે બિરાજવાનો ઉત્સવ એટલે કે પાટ ઉત્સવ છે તે એકાદશીના દિવસે તે સંપન્ન એ આજના દિવસે તે કરવામાં આવ્યો અને તે પરંપરા છે તે ચાલી આવી. જે વર્ષ પરબ દરમિયાન જે અનેકો ઉત્સવો છે તે શ્રીજીના તે મનાવવામાં આવતા હોય છે. ઋતુઓ પૈકી પણ શ્રીજીના ઉત્સવો મનાવવામાં આવતા હોય છે, પરંતુ જે પાટોત્સવ છે તે શ્રીજીનો એક જન્મોત્સવનો ભાવ કરીને શ્રીજી જ્યારે પ્રગટ થયા પ્રાગટ્ય ઉત્સવનો ભાવ કરીને છે તે પાટોત્સવનો ઉત્સવ છે તે વિશેષ રૂપે મનાવવામાં આવતો હોય છે. તે પૈકી હું આપને શ્રીજીના સેવાક્રમની આપને જણાવું તો શ્રીજીને સવારના જે છે મંગલાનો ક્રમ કરવામાં આવ્યો, ત્યારબાદ મંગલનો ક્રમ કરીને ત્યારબાદ ઠાકોરજીને 7 વાગ્યાથી લઈને 8 વાગ્યા સુધી જે પંચામૃત અભિષેક છે તે કરાવવામાં આવ્યા, ભગવાનનું છે પૂજન કરાવવામાં આવ્યું. ત્યારબાદ શ્રીજીને વિશેષ કરીને જે શૃંગાર છે મયુર મુકુટનો અને કાચનીનો તે શૃંગાર ધારણ કરાવવામાં આવ્યો અને ત્યારબાદ ઠાકોરજીની છે તે આરતી છે તે કરવામાં આવી. ત્યારબાદ રાજભોગનો ક્રમ છે તે કરવામાં આવ્યો અને સાંજની આપને વાત કરું તો ઉત્થાપનના ક્રમની બાદ ઠાકોરજીને ભજન સંધ્યાનો કાર્યક્રમ છે તે કરવામાં આવ્યો અને શ્રીજીના જે ભજનો છે તે સ્થાનિક જે અહીંયાના જે લોકલ જે છે કલાકારો છે, શ્વેતાંગભાઈ ઠાકર છે, પ્રતિકભાઈ વાયડા છે, રાજભાઈ જોલાઈ છે, તે સૌ એ સાથે મળીને શ્રીજીની જે છે તે ભક્તિ છે રૂપી જે પુષ્પો છે તે ભજન દ્વારા ગાઈ અને એ અર્પણ કર્યા અને ત્યારબાદ શ્રીજીને પુનઃ શયનનો છે તે મહાભોગ છે તે અર્પણ કરવામાં આવ્યો અને ત્યારબાદ છે તે શ્રીજીનો આ જે આખો જે દિવસનો જે ક્રમ છે પાટોત્સવનો તે શયનના ક્રમની સાથે છે તે હવે એ પૂર્ણ તે કરાયો. ખાસ કરીને હું આપને જણાવું તો જે ભગવાનનો જે કહેવાય કે જે ગિરિરાજધારી એટલે જે ગોવર્ધનનાથનું જે સ્વરૂપ છે તે અતિ વિશેષ સ્વરૂપ માનવામાં આવે છે અને ખાસ કરીને જ્યારે ઠાકોરજી જ્યારે મારા ઘરે પધાર્યા તો ઠાકોરજીની જે વિશેષ સેવાઓ છે તે વર્ષભર દરમિયાનના જેટલા ઉત્સવો છે તે મમગૃહે છે તે મનાવવામાં આવે છે. અને એક હું આ પાટોત્સવના 10મા પાટોત્સવની વિશેષતા હું એ પણ કહેવા માગીશ કે શ્રીજીનું જે છે તે નંદાલયનો એક ભાવ છે તે મેં મારા ઘરે કરવામાં એ મેં કર્યો છે. અને ઠાકોરજીને જે નંદ ભવનની અંદર જે હવેલીની સેવાની અંદર જે લાડ લડાવતા હોય તેવી જ એક સેવા જે ભગવાનની છે તે કરાવવાનો તે પણ પ્રયત્ન કર્યો છે. ખાસ કરીને શ્રીજીનો કોઈ પણ ઉત્સવ હોય ત્યારે આસપાસના વૈષ્ણવો છે તેમનો પણ સાથ સહકાર મળતો હોય છે. સ્થાનિક ભક્તો છે તે પણ ઉત્સવોની રાહ જોતા હોય છે અને શ્રીજીના હરેક ઉત્સવની અંદર હર્ષભર જે છે તે સંમિલિત તે થતા હોય છે. ખાસ કરીને શ્રીજી તેમજ તેમનું જ ઉત્સવ સ્વરૂપ એટલે કે નવનીત પ્રિયાજી જે આપ નિહાળી રહ્યા છો, શ્રીજીના ચરણ પાસે જે નવનીત પ્રિયાજીનો પણ ઉત્સવ છે તે બિરાજિત છે. વર્ષભર દરમિયાન કોઈ પણ ઉત્સવ થતા હોય છે ત્યારે નવનીત પ્રિયાજીનો જે આ સ્વરૂપ જે આપ નિહાળી રહ્યો છો તે નવનીત પ્રિયાજીના ઉત્સવની અંદર તે સંમિલિત કરવામાં આવે છે. ખાસ કરીને તેમની જ પાસે દ્વારકાપતિ એટલે કે દ્વારકાધીશજી છે તે પણ પધાર્યા છે અને દ્વારકાધીશજીની પણ વિશેષ સેવાઓ છે તે શ્રીજીની સેવાઓની સાથે જ છે તે કરવામાં આવે છે. તો આવી રીતના જેટલું પણ ભગવાને તેરા તુજકો અર્પણ ક્યાં લાગે મેરા, તો એ જ ભાવની સાથે છે તે ભગવાનની સેવાઓનો જે એમની પ્રેરણાથી જે પણ ભગવાન સુજાડે એ રીતના અમે સેવા કરીએ છીએ અને ઠાકોરજીને ચરણોની અંદર આજનો પાટોત્સવ મનાવી અને અમે એવી પ્રાર્થના પણ કરીએ છીએ કે આવી જ ભક્તિ છે એ મારા અને મારા પરિવારજનોની એ તમારા ચરણોની અંદર એ તે બનેલી રહે અને ખાસ કરીને જે ભવિષ્યની અંદર પણ આનાથી પણ વધુ વૈભવથી અમે વિશેષ ઉત્સવો છે તે શ્રીજીના ચરણોની અંદર સમર્પિત કરીએ તેવી ભાવનાની સાથે અમે આજનો જે પાટોત્સવ છે તે મનાવ્યો. અસ્તુ.
ખાસ કરીને વાત કરવામાં આવે તો દ્વારકાના વૈષ્ણવ રાઘવભાઈ ઉપાધ્યાયના ઘરે છે તે આજે શ્રીજીનો 10મો પાટોત્સવ છે તે ધામધૂમપૂર્વક ઉજવાયો, જેમાં ભગવાન શ્રીને અનેક કાર્યક્રમો કરવામાં આવ્યા. ભજન સંધ્યાનો પણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ઋષિ રૂપાલિયા, Devbhumi News, Dwarka.